વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 સંસ્કૃત વિષયની અંદર જે આપણું પ્રથમ ચેપ્ટર છે ચિત્રપદાની 1 તતઃ 3, એટલે કે 1થી 3, એનું આજે આપણે જે તમારી સ્વાધ્યાયન પોથી છે એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. જે તમારી નવી સ્વાધ્યાયન પોથી છે 2024 મુજબની, તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમારે મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા સાથી મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો. અને મિત્રો, નીચે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ અચૂકથી તમે જોડાવાનું ભૂલતા નહીં. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. જોઈએ પ્રશ્ન 1. તો શિક્ષક કે વાલી જે સંસ્કૃત શબ્દો બોલે તે સાંભળીને સ્વચ્છ અક્ષરે લખો. તો મિત્રો, એવું નથી કે તમારે જે વિડીયોમાં આપેલા હોય તે બેઠે બેઠા લખવાના છે, તમે તમારી રીતે જાતે પણ આનો પ્રયાસ કરી શકો છો. પહેલાં તમારે સંપૂર્ણ સ્વાધ્યાય પોથી જાતે પૂરવાનો ટ્રાય કરવાનો છે. તમે મિત્રો એક ખાલી સંદર્ભ તરીકે, ગાઈડ તરીકે અમારા વિડીયોનો ઉપયોગ કરી શકો છો. તો પહેલાં મિત્રો છે જપમાલા, બીજો કટહ, ત્રીજો પર્યટક, ચોથો આસંદ ને પાંચમો છે તુલા. પ્રશ્ન 2, આપેલા ગુજરાતી શબ્દ માટે સંસ્કૃત શબ્દ લખો. તો વૃક્ષ તો આવશે પાદપઃ, થેલો તો આવશે શુતઃ, મોબાઈલ તો ભ્રમણભાષ, દડો તો આવશે કંદુકઃ, ફૂટપટ્ટી તો માપિકા, હોડી તો નૌકા, માચીસ તો અગ્નિપેટિકા, સોય તો સૂચિકા, ચશ્મા તો ઉપનેત્રમ, કાંસકો તો કંડકત, સાબુ તો આવશે ફેનકમ. નેક્સ્ટ છે પ્રશ્ન 3 કે નીચે આપેલા શબ્દોને તેની સામે આપેલ યોગ્ય ચિત્ર સાથે જોડો. તો પત્રભાર, તો જે આપેલો છે મિત્રો દડો એ, બીજો છે રંધિકા, એ મિત્રો આગળના પેજ ઉપર છે એનું જોડકું. ત્રીજું જોઈએ નિશ્રેણી, તો મિત્રો જે સીડી આપેલી છે. અને મિત્રો તમે ચોથું જોડકું જોઈ શકો છો વૃક્ષશાયિકા, એટલે મિત્રો થશે ખિસકોલી. હવે આગળ વધીશું. વૃક્ષશાયિકા એટલે ખિસકોલી આગળ આવી ગયું. જે મિત્રો રંધિકા હતું એ મિત્રો જોઈ શકો છો પંચ. બીજો છે અગલમ, તે મિત્રો આપણે જે દરવાજાની સાંકળી હોય છે તે. પ્રશ્ન 4 જોઈએ તો કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. તે મિત્રો ધોરણ 7ના તમામે તમામ વિષયનું સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો તમને અમારી ચેનલ પર જોવા મળી જશે. તે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, તો તે પણ તમે અચૂકથી જોવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો શાળા સંબંધી વસ્તુઓ, તો રંધિકા, પત્રભારહ, માપિકા, કૃષ્ણફલકમ, વર્ગખંડ. ઘર સંબંધી વસ્તુઓ તો સમીકરહ, જપમાલા, પર્યટકઃ, યુતકમ ને દંતકુર્વ. નેક્સ્ટ છે પ્રશ્ન 5. તો નીચે આપેલા સંસ્કૃત શબ્દોના નામ કોષ્ટકમાં છુપાયેલા છે તે શોધીને રાઉન્ડ કરો. તો મિત્રો તમે જોઈ શકો છો સંપૂર્ણ રાઉન્ડ કરેલા છે. આ એક રમત જેવું જ છે, જે મિત્રો જોઈ શકો છો સંપૂર્ણ રાઉન્ડ કરેલા છે. તમે વિડીયો સ્ટોપ કરીને કરી શકો છો. હવે આપણે આગળ વધીશું.
પ્રશ્ન નંબર 6, તો આપેલા ચિત્રના આધારે શબ્દ ઓળખો અને તેની ફરતે રાઉન્ડ કરો. તો ફૂટબોલ આપેલો છે તો મિત્રો થશે કંદુકઃ. માપપટ્ટી આપેલી, સોરી એક સોટી આપેલી છે તો થશે દંડદીપઃ. સોરી મિત્રો, એ ટ્યુબલાઇટ છે. બીજો ઇસ્ત્રી આપેલી છે તો સમીકરઃ. ત્રીજો મિત્રો સૂચિકા, ચોથો સંગણકમ એટલે કોમ્પ્યુટર, પાંચમો બારી આપેલી છે તો વાતાયન, સાતમો છે શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે રાઉન્ડ કરો. તો મિત્રો પહેલામાં આવશે જપમાલા, બીજામાં આવશે નૌકા, નેક્સ્ટ આગળ વધીશું, ત્રીજામાં આવશે પત્રપેટિકા, ચોથાની અંદર પર્વત, પાંચમામાં પત્રભાર. પ્રશ્ન નંબર 8 કે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. તો ચંપકઃ અને એષા, તો એનું વાક્ય બનાવેલું છે એષા ચંપકઃ અસ્તિ. બીજો છે સમીકરઃ અને એષ, તો એષ સમીકર અસ્તિ. નેક્સ્ટ બીજો વૃક્ષાયિકા અને એષા, તો એષા વૃક્ષાયિકા અસ્તિ. ત્રીજો છે જપમાલા અને એષા, તો એષા જપમાલા અસ્તિ. ચોથો છે ફેનકમ ને એતત, તો એતત ફેનકમ અસ્તિ. પાંચમો છે યુતકમ ને એતત, તો એતત યુતકમ અસ્તિ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 7 સંસ્કૃત વિષયની અંદર જે ફર્સ્ટ ચેપ્ટર છે ચિત્રપદાની 1થી 3 એનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. નેક્સ્ટ તમારે મિત્રો સ્વાધ્યાયન પોથીનું કયા વિષયના કયા ચેપ્ટરનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ છે તે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને અમે તે વિડીયો અચૂકથી લાવી શકીએ. તો મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.